નમસ્કાર, હું ચગ વૈશાલી રાજકોટ જિલ્લામાંથી Vaishali EduTech ચેનલમાં આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને સૌપ્રથમ ગુજરાતીના ધોરણ 7ના નવા પાઠ્યપુસ્તક બદલ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળને આટલા સરસ રસપ્રદ પાઠ્યપુસ્તક બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. ધોરણ 7ના વિદ્યાર્થીઓને પ્રથમ વખત ગુજરાતી લખેલ પાઠ્યપુસ્તક મળેલું છે. ધોરણ 1માં એ લોકોને કલરવ, 2માં કલોલ, 3માં કલશોર, 4માં કુહુ, 5માં કેકારવ, ધોરણ 6માં પલાશ અને આખરે ધોરણ 7માં ગુજરાતીનું પાઠ્યપુસ્તક મળ્યું છે, જે ખૂબ જ રસપ્રદ છે. એના અભ્યાસના પ્રશ્નો પણ ખૂબ જ સરસ છે. તો જોઈએ આપણે પાઠ્યપુસ્તક. સૌપ્રથમ એની કિંમત છે 53 રૂપિયા. જો તમે ગુજરાત સરકારના વિદ્યાર્થીઓ છો તો તમારા માટે આ પુસ્તક છે એ વિનામૂલ્ય છે. ત્યારબાદ શિક્ષકો માટે સારા સારા સમાચાર છે. અધ્યયન નિષ્પત્તિઓ છે એ પાઠ્યપુસ્તકની અંદર જ આપેલી છે. અનુક્રમણિકા જોઈએ. કૃતિ અને લેખક કવિ જે છે એ બધા જ આપણા ગુજરાતી સાહિત્યના છે. ખૂબ જ આનંદની વાત છે. પલાશ કરતાં ખૂબ જ સરસ પાઠ છે, કવિતાઓ છે અને પેલું કાવ્ય છે પ્રાણી માત્રને, એ આપણે જોઈએ. સૌપ્રથમ કવિતા છે પ્રાણી માત્રને, જેના કવિ છે સંત બાલ. આ કવિએ કવિતામાં વિવિધ ધર્મના સંતો વિશે વાત કરી છે. કવિતાના અંતે શબ્દાર્થ આપેલા છે અને વાતચીત છે જે વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. ત્યારબાદ પ્રશ્નો જવાબ છે, જે ગયા વર્ષના ધોરણ 6ના પલાશની કમ્પેરિઝનમાં ખૂબ જ સરસ છે અને સ્વાધ્યાય પણ ટૂંકું છે, 2 પેજનું જ છે. છેલ્લે છે ચર્ચા, જે વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. પાઠ 2 છે ગુપ્તદાન, જેના લેખક છે પીતાંબર પટેલ. આ એક પ્રેરક વાર્તા છે, જેમાં એક ડૉક્ટર વિશે વાત છે, જેણે ગામડાની અંદર સરકારી નોકરી મળી છે અને ત્યાં એક શેઠની ઘરે તે ભાડે મકાનમાં રહે છે અને ભીખા શેઠ જે છે એ ખૂબ કંજૂસ છે. એની કંજૂસાઈ વિશે વાત કરેલી છે. આ ડૉક્ટરને એનાથી અરુચિ આવી જાય છે એટલે બધા કંજૂસાઈ કરે છે, પરંતુ વાર્તાના અંતે એ કંજૂસ શેઠ છે એણે ડૉક્ટરને એક દાન આપ્યું છે, જેનાથી ડૉક્ટર છે એ ખૂબ પ્રભાવિત થઈ જાય છે અને એની કંજૂસાઈની જે આદત છે એ પણ બીજાને મદદ કરવા માટેની છે. જેથી ખબર પડે છે કે વાર્તાનો અંત છે ખૂબ જ સરસ છે, તમને વાંચીને ખૂબ મજા આવશે. અંતે શબ્દાર્થ અને રૂઢિપ્રયોગ આપેલા છે. ત્યારબાદ વાતચીત છે અને પ્રશ્નો જવાબ છે. મોટાભાગના પ્રશ્નો જવાબ છે એ સબ્જેક્ટિવ છે, સોરી ઓબ્જેક્ટિવ છે.
મોટાભાગના પ્રશ્નો છે એ ટૂંક જવાબીના પ્રશ્નો છે. સંવાદ પૂર્ણ કરવાના છે અને ચિત્રના આધારે અનુમાન કરી અને જવાબો લખવાના છે. સંપૂર્ણ સ્વાધ્યાયના પ્રશ્નો રસપ્રદ છે. અંતમાં છે ચર્ચા છે, જે પાઠ વિશે જ છે. એકમ 3 છે અમારી કામધેનુ, જેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા. આ પાઠ છે લેખકના બાનો ભીખુ નામના પુસ્તકમાંથી લેવામાં આવેલી છે. આ પાઠ લેખક જ્યારે નાના હોય છે તેના ઘરમાં પાળેલી એક ગાય વિશે છે કે જે સરસ મજાની રૂપાળી ગાય હતી અને તેનું નામ શિંગડા ન હોવાને કારણે બોડી પાડેલું હતું. બોડી છે એમાંથી જે દૂધ મળતું હતું એના આધારે લેખકનું ગુજરાન ચાલતું હતું, એટલે તેને પોતાના કુટુંબની કામધેનુ કીધેલી હતી. ખૂબ સરસ પાઠ છે અને બોડી જે ગુજરી જાય છે એના પછીની પણ વાત કરેલી છે. એટલે સમગ્ર પાઠ છે લેખકના જીવન વિશે અને ગાયના જીવન વિશે છે. પાઠને અંતે શબ્દાર્થ છે અને શબ્દ સમૂહ આપેલા છે. ત્યારબાદ વાતચીત અને વૈકલ્પિક પ્રશ્નો છે અને જે પ્રશ્નો તમને દર વર્ષે એકમ કસોટીમાં અને પરીક્ષામાં પૂછાય છે એવા પ્રશ્નો હવે તમારા પાઠ્યપુસ્તકમાં પણ આવેલા છે, જે સરસ છે. શબ્દ સમૂહ માટેનો એક શબ્દ છે, એના માટેનો પ્રશ્ન છે. વિરોધાર્થી શબ્દ માટેનો પ્રશ્ન. આ કોષ્ટક પણ ખૂબ જ રસપ્રદ છે, તમને આવડી જાય એવું છે. અહીં કાળનો પ્રશ્ન છે, પ્રશ્ન જવાબ અને નોંધ છે. અહીં પહેલી વખત અંગ્રેજીનું ગુજરાતીમાં રૂપાંતર કરો એવો પ્રશ્ન આવેલો છે. અને તમને પ્રથમ વખત ભાષા સજ્જતા અલગથી આપવામાં આવેલી છે, જે ધોરણ 6ની અંદર અલગથી હતું નહીં. સ્વતંત્ર લેખન કઈ રીતે કરવું એની સમજ અહીં આપેલી છે ને કઈ રીતે નિબંધ લખી શકાય એની સમજૂતી આપેલી છે. પાઠને અંતે ચાલો યાદ કરીએ એટલે ચર્ચા આધારિત પ્રશ્નો છે. પ્રકરણ 4 છે એ કવિતા છે ચાલો ચરણ ઉપાડો, જેના કવિ છે સુરેશ દલાલ, જે ખૂબ જ જાણીતા કવિ છે. આ ચાલો ચરણ ઉપાડો તે રાષ્ટ્ર સેવા માટેનું આહવાન કરતું કૂચ ગીત છે, એટલે કે ક્રાંતિકારી ગીત છે, જે ગાઈ શકાય તે રીતનું ગીત છે. તમને ખૂબ મજા આવશે.
ત્યારબાદ શબ્દાર્થ અને વાતચીત છે. વાતચીતને અંતે પ્રશ્નો છે જે વૈકલ્પિક છે. આ પણ દ્વિરુક્ત શબ્દ પ્રયોગ માટેનું છે. ખૂબ જ સરસ છે પ્રવૃત્તિ. અહીં તમને કવિતા પૂર્ણ કરવાની છે અને એક નવી કવિતા લખવાનું કીધેલું છે. દરેક પ્રશ્ન જવાબ છે એ રસપ્રદ છે. પગલે પગલે સાવધ રહીને જે જૂની ગુજરાતીની અંદર કવિતા આવતી હતી એ જ કવિતા તમને પ્રશ્ન જવાબની અંદર પૂછેલી છે. એના અલગથી પ્રશ્નો આપેલા છે અને શબ્દો માટેની પ્રવૃત્તિઓ છે. એના કવિતાના જ આધારે અહીંયા પ્રશ્નો પૂછેલા છે. ત્યારબાદ ચર્ચા અને ટૂચકા આપેલા છે. પ્રકરણ 5 છે, તમે સાપથી ડરો છો કે? જયંતભાઈ પટેલ તેના લેખક છે. ખૂબ જ સરસ પાઠ છે. અહીં પાઠની અંદર સાપને લગતી માન્યતાઓ, તેને લગતા આપણા ઉજવતા તહેવારો, નાગપંચમીના વ્રત વિશેની વાત છે અને સાપને માટે આપણે જે માન્યતાઓ છે એ માન્યતાઓ વિશે પાઠ આપેલો છે. સાપને લગતા સાયન્ટિફિક રીઝન્સ, એના જીવન વિશેની વાતો પણ અહીં આપેલી છે. નોળિયા અને સાપની દુશ્મની વિશે પણ વાત છે. સાપને લગતી કહેવતો પણ આપેલી છે અને પાઠને અંતે શબ્દાર્થ અને શબ્દ સમૂહ આપેલા છે. ત્યારબાદ વાતચીત અને પછી પ્રશ્ન જવાબ છે. પ્રશ્ન જવાબના પ્રકારો પણ ખૂબ જ સરસ છે. દરેક પ્રશ્નો આપણને એકમ કસોટીમાં પૂછાય છે એ જ પ્રકારના પ્રશ્નો છે. અહીંયા ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળના પ્રશ્નો છે. અહીંયા હિન્દી પરથી પ્રશ્નના જવાબની સમજૂતી છે. ત્યારબાદ ચર્ચા અને શબ્દકુંભ નામની રમત આપેલી છે જે ખૂબ જ રસપ્રદ છે. પાઠ 6 છે અવિરામ યુદ્ધ, જેના લેખક છે ધૂમકેતુ, જે આપણા ગુજરાતી સાહિત્યના ખૂબ જ લોકપ્રિય લેખક છે. આ પાઠ છે એ મનુષ્યના જીવન સંઘર્ષની વાત છે. એમાં દરિયા કિનારે રહેતા એક દરિયા ખેડૂના પુત્ર વિશે વાત છે કે જે પોતાની નજર સામે દરિયાના મોજા ઉઠતા હોય છે અને પોતાના પિતાજીનું વહાણ છે એની અંદર ડૂબતું જોવે છે. થોડા સમય પછી જ્યારે બાળક થોડુંક મોટું થાય છે અને બાળક પણ એ જ ક્રિયા કરે છે. લેખક છે આ બધું પોતાની નજરે જોવે છે, બાળકના પિતાને મૃત્યુ પામતા પણ જોવે છે અને બાળક ફરીથી જ્યારે એ જ દરિયામાં સાગર ખેડવા માટે જાય છે એ દ્રશ્ય પણ જોવે છે. આ બધી જ ઘટના છે લેખકની નજર સામે બને છે અને છેલ્લે લેખક છે એ આ બાળકને પ્રશ્ન પૂછે છે કે તું શા માટે એ જ ક્રિયા કરે છે? ત્યારે બાળક જવાબ આપે છે કે આ અમારો ધંધો છે, મારા દાદાએ પણ આમાં જ મૃત્યુ મેળવ્યું છે દરિયાની અંદર, મારા પિતાજી પણ દરિયામાં સમાઈ ગયા, તો હું શા માટે ન જાઉં? અને છેલ્લે બાળક એક પ્રશ્ન પૂછે છે કે શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપે છે? આમાંથી જ નિર્ભયતાથી જ ચારિત્રનું ઘડતર થતું હશે? જે પ્રશ્ન લેખકના મનમાં ખૂબ જ વિચાર માંગી લે છે અને ખૂબ સરસ મજાનો આ નિર્ભયતાને લગતો, નિડરતાને લગતો પાઠ છે. એમાં શબ્દાર્થ, અંતે વાતચીત છે અને ખરા ખોટા વાક્યો. ત્યારબાદ કોણ બોલે છે એ છે અને કુદરતનું બળ અને માનવનું બળ એને બેને વિભાજિત કરવા માટેના વાક્યો છે. લાગણીઓ માટેના શબ્દો માટેના વાક્યો છે. શબ્દભેદ, ત્યારબાદ રૂઢિપ્રયોગના વાક્યો, વિરામચિહ્નના વાક્યો છે. ખૂબ જ સરસ પ્રશ્નોના જવાબ છે બધા જ. વિરામચિહ્નો માટેના વાક્યો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે. ચર્ચા છે, પ્રશ્નો જવાબ અને ભાષા સત્તા જે પહેલાંના ગુજરાતીમાં આવતા હતા એ જ વિરામચિહ્નો માટેનું સમગ્ર ભાષા સત્તા આપેલું છે. ચાલો યાદ કરી અને બોલો હું કોણ. સરસ મજાના આમાં ઉખાણા આપેલા છે. આ ઉખાણા તમારે જ્યારે શાળામાં ભણાવવામાં આવે ત્યારે જવાબ આપવાના રહેશે. સરસ ઉખાણા છે. ત્યારબાદ છે હરિ ઘરે આવો ની. આ ખૂબ જ લોકપ્રિય લોકગીત છે જે અવારનવાર આપણને કોઈને કોઈ જગ્યાએ સાંભળવા મળે છે. શેરી વળાવી સજ કરું ઘેર આવો ને. આટલા સરસ મજાના ગાઈ શકાય તેવા કવિતા અને અંતે શબ્દાર્થ અને વાતચીત છે. કોષ્ટક છે, એમાં પણ ખૂબ જ સરસ પ્રશ્નો છે કે કાવ્ય નાયક નાયિકા આ બધા બાબતે શું કરે છે અને તમારે ઘરે કોઈ આવે તો તમે શું કરો છો, એવો પ્રશ્ન છે. પંક્તિમાં કયો ભાવ આપેલો છે. આડાઅવળી પંક્તિઓને સરસ પ્રવૃત્તિ છે. શબ્દો આડાઅવળા છે તેને તમારે યોગ્ય ક્રમમાં લખવાના છે. ત્યારબાદ આપણી બોલીમાં વપરાતા હોય એ શબ્દોની સાથે ચેન્જ કરીને લખવાના. ફકરો છે, શબ્દોની યાદી બનાવવાની છે. લોકગીતના આધારે જો સરસ તમને પંક્તિ આપી છે. વર્ગ વળાવી સજ કરું નિસળે આવો ને. આ રીતની તમારે પંક્તિ બનાવવાની છે અને તમારા મિત્રોને સમજાવવાની છે. લગ્ન ગીત મેળવીને લખવાનું છે. પ્રશ્ન જવાબ, મહેમાન ગતિની મજા, એ મિત્રને પત્ર લખવાનો છે અને ચાલો યાદ કરીએ, એમાં ચર્ચા છે.
પ્રશ્ન 8 છે, સાહેબ બધા જોડાઈ ગયા છે, જે તમને લોકડાઉનના સમયની યાદ અપાવશે. આ સમગ્ર પાઠ એ વખતનો છે જ્યારે તમે લોકડાઉનમાં પીરિયડમાં જોડાતા હતા, એ બધી વાતચીત છે. અહીંયા એક શિક્ષક છે એ લેક્ચર ચાલુ કરે છે ઓનલાઈન, થોડા બાળકો જોડાય છે અને અમુક બાળકોની રાહ જોવામાં શિક્ષક છે બાકીના જોડાયેલા બાળકો સાથે વાતચીત કરે છે. એ દરમિયાન હેલ્ધી ફૂડ અને જંક ફૂડ એ બે વિશે ચર્ચા કરે છે શિક્ષક અને વિદ્યાર્થીઓની સાથે ચર્ચામાં જોડાય છે. કઈ જાતનો નાસ્તો ખાવો જોઈએ, લીલા શાકભાજી કઠોળ ખાવા જોઈએ અને જંક ફૂડમાં પીઝા, વડાપાઉં આ બધું ઓછું ખાવું જોઈએ, એ રીતની ચર્ચા કરે છે. મિલેટ્સ ખાવાના લાભ છે એ શિક્ષક સમજાવે છે. આ ઉપરાંત મોબાઈલમાં રિંગ વાગે છે અને સાહેબ સાયબર ક્રાઇમ વિશે સમજાવે છે, જેમાં 1930 એટલે કે 1930 નંબર ઉપર સાયબર ક્રાઇમને લગતી આપણે ફરિયાદ નોંધાવવી જોઈએ એ વિશે સાહેબ છે એ ચર્ચા કરે છે. અને મોબાઈલમાં ચેટિંગ વિશે પણ એના ગેરલાભ વિશે પણ સાહેબ સમજાવે છે અને વડીલોની ફરજ વિશે પણ વાત થાય છે. અહીંયા સરસ મજાની ચર્ચાઓ વિશે પાઠ છે. ત્યારબાદ પાઠને અંતે શબ્દાર્થ, વાતચીત અને સાચા વાક્ય સામે તમારે રાઈટ ટીક કરવાનું છે. કોણ બોલે છે, જોડકા જોડવાના છે અને જાહેરાત ઉપરથી પ્રશ્નના જવાબ. આ સાથે સરસ મજાના એક બનાવ વિશે છે વાત, એના ઉપરથી સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ. એ સાયબર ક્રાઇમ વિશેનો જ ફકરો આપ્યો છે, એના ઉપરથી ફકરા પરથી જવાબ આપવાના છે. સરસ મજાની પ્રશ્ન 7માં પંક્તિ આપી છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, જે ગયા સાતમાના જૂના પાઠ્યપુસ્તકની જૂની કવિતામાંથી લીધેલા પંક્તિઓ છે. સાથે સાથે ખાલી જગ્યા પણ સરસ છે અને બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને ગુજરાતીમાં અર્થ લખવાનો છે. આ બધા જ પ્રવૃત્તિઓ સરસ છે, આપણે એની શાળામાં ચર્ચા કરીશું. જીવન અને મરણ બે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય લખવાનો છે. એ જ રીતે બે બે શબ્દનો ઉપયોગ કરી વાક્ય, પ્રશ્ન જવાબ. પછી છે વાક્યના પ્રકાર વિશેનો પ્રશ્ન છે. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. અનુગ શોધીને તેની નીચે લીટી કરો. આ અનુગ અને પ્રત્યય એ તમારા માટે નવા શબ્દો છે, નામયોગી.
યોગ્ય અનુગ મૂકી વાક્ય સાર્થક થાય તે રીતે લખવાનું છે. નામ યોગ્ય મૂકવાનું છે. અંગ મુદ્રા અને મુખ મુદ્રા દ્વારા રજૂઆત કરો. તમે જે રમત રમો છો, એક્ટિંગ કરી અને સમજાવવાનું એ જે છે એ છે. અને ભાષા સંસ્થાની અંદર તમને અનુગ અને નામયોગી વિશે સમજૂતી આપેલી છે. છેલ્લે છે ચાલો યાદ કરીએ એ ચર્ચા છે. નવમો પાઠ છે રત્ન ભોજન. એના લેખક એ પણ ખૂબ જ પ્રખ્યાત ગુજરાતી સાહિત્યકાર છે મનુભાઈ પંચોળી, જેનું ઉપનામ દર્શક છે. આ પાઠ જે છે એ તમારો આ લેખકની જે કૃતિ છે 1944માં પ્રકાશિત થઈ હતી, પરંતુ તેનું જે કન્ટેન્ટ છે આ પાઠનું તે આજથી 2000 વર્ષ પહેલાંનું જે ઘટના છે એના આધારિત લેવામાં આવેલી છે. પાઠની અંદર આનંદ, સુચરિતા, કૃષ્ણ અને સુદત્ત છે એના મુખ્ય પાત્રો છે. મહાકશ્યપ ને મહર્ષિ એલ એ આ જ પાઠના બીજા ગૌણ પાત્રો છે ને ગ્રીક યોદ્ધા મેનેન્દ્રનું અહીંયા વર્ણન કરવામાં આવેલું છે. અને તે પ્રકરણ 18નો અંશ એટલે આ એકમ, આ નવલકથા ઉપરથી 18મા અંકનું આ અહીંયા રજૂઆત છે. દેવ મંદિરની અંદર બેઠા હોય છે અને ત્યાં આનંદને અંદર આવવા માટે ઈશારો કરે છે, અંદર જાય છે અને ત્યાં અંદરથી ખૂબ જ સરસ સોના મોહરો અને ઝવેરાતને બધું બતાવે છે. ભોયરાની અંદર જાય છે અને ત્યાંથી વાત કરે છે ને તે સાહેબને પૂછે છે, આનંદ છે એ ગુરુદેવને પૂછે છે કે આટલું બધું તમારી પાસે મૂડી છે તો તમે શા માટે ભિક્ષા માંગવા માટે જાઓ છો? અને સાહેબ કહે છે કે સરસ્વતી છે એ વાસી અન્ન પર નથી નભતી, એટલે કે એને રોજે રોજનું ભિક્ષા માંગી અને ગુજરાન ચલાવવાનું હોય છે. અહીં બીજા દિવસની વાત છે, બધા સજી ધજીને આવે છે અને જમવામાં તેમને ઝવેરાત અને રત્નો આપવામાં આવે છે. બધાને આશ્ચર્ય થાય છે કે ગુરુદેવ કેમ આવું કરે છે? રત્ન, હીરા, પોખરાજ, સુવર્ણ આવું બધું તે ખવાતું હશે એવી ચર્ચા કરે છે. અને મેનેન્દ્ર જે છે એને પૂછે છે કે શું તમે સુવર્ણ નથી ખાતા? તો કે નહીં, અમે નથી ખાતા. પછી પૂછે છે કે અચ્છા, તો તમે શા માટે આવું કરો છો? અને આના તમારી ઘરે વરસાદ આવે છે એવું પણ પૂછે છે. તમારે ત્યાં ગાયો ભેંસો છે એવી ચર્ચા કરે છે. અને છેલ્લે છે એમને સમજાવે છે શક સરદારોને કે જેમાં સોનું રૂપું ખાવાનું ચાલતું નથી, તમે લોકો અનાજ ઉપર નભો છો, વરસાદ કરો છો, તો શા માટે તમે લોકોને હેરાન કરો છો? અને કૃષ્ણના હાથમાંથી ખર્ણ કરતાં બંને થાળ છૂટી જાય છે. એ ભગવાનને ભક્તિ તરફને એની ઈશારો દર્શાવે છે. અને આ પાઠ છે એ પણ સમજવા જેવો છે કે આપણે નિંદા ન કરવી જોઈએ પરંતુ ભક્તિ કરવી જોઈએ. શબ્દાર્થ શબ્દ સમૂહ માટે એક શબ્દ વાતચીત છે. વાક્ય કોણ બોલે છે? આવું શા માટે કહ્યું હશે મહર્ષિ એલે? એલ છે એમણે જ આખો પાઠ છે એ સમજાવેલો છે. ખરા ખોટા, ખાલી જગ્યા, સર્વનામ, પ્રશ્ન બનાવવાના છે. અને બીજી કઈ રીતે તમે કહી શકાય? તમે મોડા ન આવો, તમે સમયસર આવો. એક વાક્ય નકારમાં હોય, બીજું વાક્ય હકારમાં હોય. મોડા ન આવવાનો વિરોધી શબ્દ અહીંયા લખવાનો થાય. હું વહેલો જમતો નથી તો હું મોડો જમું છું, વહેલાનો વિરોધી શબ્દ. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દ, પ્રશ્ન જવાબ અને ભાષા ચર્ચામાં સર્વનામ સમજાવવામાં આવ્યા છે. ચર્ચા અને છેલ્લે શબ્દકુંભની શબ્દ રમત. ત્યાર પછીનો આ સત્રનો, પહેલા સત્રનો છેલ્લો પાઠ છે ગુજરાતના ગરવા લોકગાયિકા, જેના લેખક છે પન્ના ત્રિવેદી. લોકગાયિકા કયાની વાત કરી છે? પદ્મશ્રી દિવાળીબેન ભીલ વિશે વાત કરી છે. અહીં તમે જોઈને જેને ઓળખી જશો. દિવાળીબેન ભીલના પ્રખ્યાત કવિતાઓ કઈ કઈ છે એના ગીતો? તો કે મારે ટોડલે બેઠો રે મોર, દાદા હો દીકરી, સોના વાટકડી રે, કેસર ઘોડિયા વાલમિયા, આ બધા તેના પ્રખ્યાત લોકગીતો છે. ગુજરાતી લોકગીતોના લતા મંગેશકર તરીકે દિવાળીબેન ભીલને ઓળખવામાં આવે છે, જેનો જન્મ 2 જૂન 1943ના રોજ થયો હતો. તે મૂળ ધારીના હતા, પણ બાકીનું જીવન એને જૂનાગઢમાં વિતાવ્યું હતું. તેમના લગ્ન રાજકોટ થયા હતા અને માત્ર 2 જ દિવસનું લગ્ન જીવન એને જીવી અને પોતાના પિતાને ઘર આવી ગયા હતા, પણ બોજારૂપ ન બને એટલે 20 વર્ષની ઉંમરે તેને હોસ્પિટલમાં નોકરી મેળવી હતી. અને જ્યારે એક વખત જૂનાગઢમાં હેમુ ગઢવી, જે પ્રખ્યાત લોકગાયક છે, એ આવ્યા, તેણે કાને આ દિવાળીબેન ભીલનો અવાજ પડ્યો અને તેને ગાવા માટે રાજકોટ આકાશવાણીએ આવવાનું કહ્યું. આ તે સમયની વાત છે જ્યારે ટીવી પણ નહોતા અને રેડિયો છે એ જ મેઇન હતો, ત્યારની વાત છે. હેમુભાઈ ગઢવી એના સાથ સહકારથી તેમને વધારે આગળ ગાવાની તક મળે છે અને તેમને મુંબઈમાં એક વખત જાહેર કાર્યક્રમમાં ગાવાની તક મળવાથી તેને 111 રૂપિયાથી નવાજવામાં આવ્યા હતા, એને ઇનામ આપવામાં આવ્યું હતું. ત્યારના સમયમાં 111 રૂપિયા એટલે અત્યારના 1 લાખ રૂપિયા ગણી શકાય. જેસલ તોરલ ફિલ્મમાં દિવાળીબેને ગાયેલું ગીત પાપ તારું પોકાર, એ ગીત ખૂબ જ પ્રખ્યાત બનેલું હતું. લગભગ નિરક્ષર કહી શકાય તેવા દિવાળીબેન ભીલના લોકગીત અને પ્રભાતિયા સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ખૂબ જ પ્રસિદ્ધ થયા. Britain, America, New Zealand, France, Pakistan એમ 15 જેટલા દેશોમાં દિવાળીબેન ભીલને ગાવાનો મોકો મળ્યો. તેમને Hemu Gadhvi award, vibrant Gujarat award, અને ગુજરાત સરકારનો ગૌરવ પુરસ્કાર, કવિ કાગ એવોર્ડ અને 1990માં ગુજરાત સરકારનો પદ્મશ્રી એવોર્ડ રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવ્યો હતો. તેમનો શરીરનો વાન સાંકડો હતો, પરંતુ તેમના ગીતો છે એ ખૂબ જ પ્રખ્યાત હતા. અને 72 વર્ષની ઉંમરે તેઓ 19 મે 2016ના રોજ મૃત્યુ પામ્યા હતા. અને એવું કહેવાય છે કે દિવાળી તો દર વર્ષ આવે, પણ કલાકાર રૂપે દિવાળીબેન તો એક જ રહેશે. ને દિવાળીબેન ભીલનું ગુજરાતી સાહિત્યમાં, લોકગીતમાં ખૂબ જ સારું પ્રદાન છે, એ હંમેશા યાદગાર રહેશે. શબ્દાર્થ, રૂઢિપ્રયોગ અને કહેવત અહીંયા આપેલા છે. વાતચીત, પ્રશ્નો ખરા ખોટા, જાહેરાત પરથી પ્રશ્નના જવાબ. પછી ખૂબ જ રસપ્રદ પ્રવૃત્તિ છે, શબ્દો ઉપરથી અન્ય શબ્દો બનાવવો અને ઉચ્ચારણ કરી તેનો અર્થ આપો. સરસ મજાના પ્રશ્નો છે. ઝડપથી બોલો, ટંગ ટ્વિસ્ટર છે, તમને ખૂબ મજા આવશે. ફકરા પરથી ભૂલો શોધીને લખવાની છે, અલગ રીતે લખવાનું અને વાક્ય વાંચવાના છે. દરેક પ્રવૃત્તિ છે ખૂબ જ રસપ્રદ છે. પ્રશ્નોના જવાબ અને જો હું દિવાળીબેન ભીલ હોય તો એના વિશે 8-10 વાક્ય નિબંધ, ગુજરાતી ગાયકો વિશે માહિતી મેળવીને લખવાનું. ભાષા સંસ્થામાં તમને ક્રિયા વિશેષણ વિશે શીખવાનું છે. છેલ્લે ચર્ચા અને પુનરાવર્તનને બદલે નવું આવ્યું છે આગળ વધતા પહેલાં. આ પણ દરેક પ્રશ્ન છે એ ખૂબ જ રસપ્રદ છે. મુખ મુદ્રા, અંગ મુદ્રા દ્વારા સમજાવવાનું છે. હું છું દિવાળીબેન એની એકોક્તિ દ્વારા રજૂઆત કરવાની છે. ભૂલો શોધવાની, કાળ ગઈકાલના અત્યારે, ઇન્ટરવ્યૂના પ્રશ્નો અને વાંચન. છેલ્લે ચિત્ર પરથી વાક્યો બનાવવાના છે. અને વાગે છે રે વાગે છે તમારા બીજા સત્રમાં આવતી કવિતા છે. અહીં તમારું પ્રથમ સત્ર પૂર્ણ થશે અને ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં શબ્દાર્થ અને સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા સાથે.